Viramgam-શહેરમા યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. વિરમગામ શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં રહેણાંક મકાનમાં યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. જૂની મિલની ચાલી વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં રહેતા પંકજભાઈ દશરથભાઈ ઠાકોર ઉંમર વર્ષ છવ્વીસ નાઓ અગમ્ય કારણોસર રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી હતી. પંકજ ઠાકોર નામના યુવકે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ લેતા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.